હેલો, આજે આપણે બનાવીશું મકાઈના પકોડા, જે એકદમ ક્રિસ્પી બનીને રેડી થાય છે. આ રીતે બનાવશો તો અને બહુ મજા આવે છે વરસાદમાં અને ઠંડીની સિઝનમાં. તો તેના માટે મેં અહીંયા એક લીલી મકાઈ લીધેલી છે. એકદમ કૂણી હોય એ રીતે આપણે ચૂઝ કરવાની છે. અમેરિકન મકાઈ લીધેલી છે અને આ રીતે મેં એના બધા જ દાણા કાઢી લીધા છે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે એના મકાઈના દાણા કાઢી લેવાના છે. ત્યાર પછી આપણે મકાઈના દાણા આ રીતે કાઢી લઈએ એટલે મેં એમાં જે ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કર્યા છે તે લીધેલા છે. એમાં અડધો વાટકો ચણાનો લોટ છે, 3 મોટી ચમચી ચોખાનો લોટ લીધેલો છે, આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે, હિંગ છે, મરી પાવડર છે, મીઠું છે, લીંબુ છે અને ધાણા છે લીલા. સૌપ્રથમ મેં આ રીતે બધી મકાઈ સમારીને કાચી રેડી કરી લીધી છે અને તેમાં મેં બધા મસાલા એડ કરેલા છે. આદુ મરચાં, ધાણા, લીંબુ, મીઠું, હિંગ અને બે લોટ છે, ચણાનો લોટ અને ચોખાનો લોટ છે તે લીધેલો છે અને લીંબુ એડ કરીને આપણે આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. પછી આપણે આ લોટ સહેજ દાણા ઉપર ચડે એ માટે આપણે એમાં થોડું પાણી એડ કરવાનું છે, 3થી 4 ચમચી. અને આપણે આને સરસ રીતે આપણે લચકા પડતું થાય છે, આ રીતે હાથમાં બોલ બને એ રીતે આપણે આનું બેટર રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો તે રીતે, આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આમાં બોલ આપણે બનાવીએ એ રીતે આપણે આખું બેટર આ રેડી કરવાનું છે. અને આ રીતે મેં બધા બોલ બનાવીને રેડી કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને બધા બોલ બનાવીને ત્યાર પછી આપણે જે આ બોલ બની જાય ત્યાર પછી મેં અહીંયા ચોખાનો લોટ પાછો ફરી લીધેલો છે અને એક વખત આપણે એમાં આની ઉપર એનું ચોખાના લોટનું કોટિંગ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતે બધા બોલ બનાવીને આ બોલ જે છે તેને આપણે ચોખાના લોટમાં ડીપ કરી લેવાનો છે આ રીતે અને ઉપર એનું કોટિંગ કરી લેવાનું છે. આ રીતે બધા બોલ કરીને મેં એક અહીંયા ફ્રાય પેનમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે અને આપણું તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે આ બધા બોલ્સને એમાં ફ્રાય કરવાના છે. અને અહીંયા મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે, જે તેલ આવી ગયું છે આપણું અને ગરમ થઈ ગયું છે મારું અત્યારે, એટલે મેં આ બોલ્સ એમાં એડ કરી દીધા છે અને મીડિયમ ગેસ પર આપણે આને ફ્રાય કરી લેવાના છે સરસ રીતે. એક બાજુ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે થોડીવાર પછી આને બદલી લેવાના છે, બીજી બાજુ સાઈડ ચેન્જ કરી લેવાની છે. મેં આ રીતે બધા બોલ્સને અહીંયા ફ્રાય કર્યા છે. તમે જોઈ શકો છો, એક ઝારાની મદદથી થોડું ગોલ્ડન બ્રાઉન એક બાજુ થાય એટલે આ રીતે આપણે એને બીજી બાજુ બી ગોલ્ડન બ્રાઉન કરી લેવાના છે.
ફ્રેન્ડ્સ, આ એકદમ ટેસ્ટી પકોડા લાગે છે મકાઈના. તમે એકવાર આ રેસીપી જરૂરથી મારી ટ્રાય કરજો અને એકદમ ક્રિસ્પી બનીને રેડી થાય છે. આ રીતે તમારે બીજી બાજુ બી એને ગોલ્ડન બ્રાઉન કરી લેવાના છે અને બેઉ બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે ઝારાની મદદથી આ પકોડાને કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો કે આ આપણા પકોડા બનીને અહીંયા મકાઈના રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આ ઝટપટ બનતો નાસ્તો છે. તમે ઘરમાં મકાઈ હોય તો આપણે આ ઘરના બધા ઇન્ગ્રીડિયન્ટ્સથી સરસ એવો ઝડપથી બનતો નાસ્તો આ રીતે રેડી કરી લઈએ છીએ મકાઈના પકોડા, અને જે ખાવામાં બી બહુ ટેસ્ટી લાગે છે. એકવાર ફ્રેન્ડ્સ જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.